પોરબંદરથી લગભગ 60 કિલોમીટરના અંતરે આવેલું એક ગામ એટલે માધવપુર. માધવપુરને લગભગ લોકો બીચથી ઓળખે છે, પણ માધવપુરનો એક અલગ ઇતિહાસ પણ છે. એક પૌરાણિક કથા મુજબ મધુ નામના રાક્ષસને મારવા ભગવાન વિષ્ણુએ યુદ્ધ કરેલું, ત્યારે ભગવાન વિષ્ણુને તરસ લાગતા એમણે ગંગાજીનું સ્મરણ કરેલું અને ગંગાજી અહીં પ્રગટ થયા અને ભગવાન વિષ્ણુએ પોતાની તરસ છિપાવી. ભગવાન વિષ્ણુએ જ આ ગામ વસાવ્યું હોવાથી તેમના નામ માધવ પરથી માધવપુર તરીકે ઓળખાયું. માધવરાયજીનું મંદિર આ એ જગ્યા છે જ્યાં શ્રી કૃષ્ણના માતા રૂકમિણી સાથે વિવાહ થયા હતા, જ્યાં અમે કૃષ્ણ કૃપાથી એવા સમયે પહોંચ્યા જ્યારે ભગવાનની આરતીનો સમય હતો. મહાભારત કાળથી સ્થાપિત ભગવાન વિષ્ણુનું આ મંદિર, જેમાં ભગવાન વિષ્ણુના દશાવતારનું અલંકરણ જોવા મળે છે. માધવરાયજીના મંદિરની સામેના ભાગમાં આવેલું મધુવન આ એ જગ્યા છે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ માતા રૂકમિણી સાથે વિવાહ કરેલા. સ્કંદ પુરાણમાં ઉલ્લેખ અનુસાર આ વિવાહ 5 દિવસ ધામધૂમથી ઉજવાયા હતા. ભગવાનના વિવાહનો લગ્ન મંડપ આજે પણ હયાત છે, જ્યાં ચૈત્ર સુદ બારસના શુભ દિવસે ધામધૂમથી વિવાહનું આયોજન થાય છે અને ગુજરાત સરકાર દ્વારા બહુ સારો વિકાસ કરવામાં આવી રહ્યો છે. લગ્ન મંડપની સામે આવેલ કદમકુંડ, કથા અનુસાર ભગવાન શ્રી કૃષ્ણએ જેમનું નિર્માણ કરેલું, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ તથા માતા રૂકમણીની પીઠી ઉતારવામાં આવેલી અને આજે મહાપ્રભુજીની બેઠક તરીકે પણ ઓળખાય છે અને એ કુંડ આજે પણ હયાત છે. બાજુમાં માતા રૂકમિણી દેવીનું મંદિર છે, જે હાલ અંડર કન્સ્ટ્રક્શન હોવાના લીધે દર્શન ના કરી શક્યા.
માધવપુરથી somanath જતા અંદાજે 53 કિલોમીટરના અંતરે મેઘલ નદીના કિનારે આવેલું સીમાર ગામ. આ એ જગ્યા છે જ્યાં શ્રી કૃષ્ણ અને માતા રૂકમણીના વિવાહ થવાના હતા, પણ અમુક કારણોસર થઈ ના શક્યા. નદીમાં પાણી હોવાના કારણે મંડપના જે 4 સ્તંભ છે તે હાલ પાણીમાં હોવાથી દર્શન ના થઈ શક્યા. ઉતરતા પાણીએ આ લગ્ન મંડપ આજે પણ તમને અહીંયા જોવા મળશે. ત્યારબાદ અમે ત્યાંથી કોડીનાર તાલુકાના વેલણ ગામ ગયા, જ્યાં શ્રી સતી સોળવ માતાજીનું ધામ છે. આમ તો માતાજી રામ સોલંકી પરિવારના કુળદેવી છે, પણ આજે માતાજીનો મહિમા એટલો છે કે ત્યાં આજુબાજુના અઢારે વરણ દર્શને આવે છે. માતાજીના દર્શન કર્યા પછી જો 5 પીરના દર્શન ના કરો તો આ દર્શનને અધૂરા માનવામાં આવે છે. જનનશા પીરનો ઇતિહાસ જણાવે છે કે દરિયાઈ માર્ગે આરબથી આવેલા 5 પીર, જેમણે માતાજીએ અન્નદાન કરેલું અને આ અન્નદાનની જાણ તેમના ભાભીને થતાં તેમણે માતાજીને મેણું મારેલું. ત્યારબાદ માતાજીએ જીવતા સમાધિ લીધી. માતાજીના દેહ ત્યાગની જાણ આ 5 પીરને થતાં તેમણે પણ માનેલી બેનનું સત જળવાઈ રહે તે માટે જીવતા સમાધિ લીધી. તો આ હતું મુસ્લિમ ભાઈઓનું માં સોળવ પ્રત્યેનું બલિદાન.
ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.